માનનીય સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ધાર્મિક દબાણો હટાવવા માટે કલ્યાણપુર તાલુકાના કુલ બત્રીસ ગામોમાં મળી એકસો છ દબાણો શોધેલ છે, જેમાં મામલતદાર હસ્તક રેવન્યુ વિભાગ, તાલુકા વિકાસ અધિકારી હસ્તક ગ્રામ પંચાયત ગામતળ વિભાગમાં અને ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા રાવલ હસ્તકના દબાણોનો સમાવેશ થાય છે. જેમાં તેર નવ ચોવીસના રોજ અમે પ્રથમ નોટિસ આપેલ છે તથા અગિયાર બે પચીસના રોજ ધાર્મિક દબાણો હટાવવા બાબતના આયોજનની કમિટીની મિટિંગ લીધેલ છે. ત્યારબાદ વીસ બે પચીસના રોજ બીજી નોટિસ આપેલ છે. આમ છેલ્લી નોટિસની મુદત પૂરી થયે આ દબાણો હટાવવા માટેની આગળની જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. અસ્તુ.